BZ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસની મુશ્કેલીમાં વધારો થયો છે. ponzi સ્કીમના કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં હોવાથી તેની સંસ્થા ગ્રોમોર કેમ્પસની મુશ્કેલી વધી છે. કૌભાંડને કારણે વિદ્યાર્થીઓની ફી આવવાનું બંધ થયું છે તથા શૈક્ષણિક કેમ્પસમાં ત્રણસોથી વધુ શિક્ષકોનો પગાર નહીં ચૂકવાતા એક શિક્ષકે રાજીનામું પણ આપી દીધું છે. આગામી સમયમાં વધુ શિક્ષકો પગારના અભાવે રાજીનામા આપી શકે છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેમની માતાની સહીથી પગાર અને અન્ય ખર્ચ મંજૂર થાય છે, ત્યારે ગ્રોમોર કેમ્પસ ખર્ચ તેમજ પગાર કરી શકતું ન હોવાથી શૈક્ષણિક કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે શું સંસ્થાને નજીકના ભવિષ્યમાં તાળા લાગી જશે તેવો પ્રશ્ન પણ સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો છે.
નો છ હજાર કરોડનું કૌભાંડ અને સીઆઈડીને ફરિયાદ નડતા ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ થતા ભૂપેન્દ્રસિંહ ઝાલા છે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. ત્યારબાદ આજે એક મહિનો અને બે દિવસ થયા છે ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામ જો ફરિયાદ થતા ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત તેના જે ટ્રસ્ટી તરીકે નામ માતા પિતાનું હતું અને ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસમાં તે માતા પિતા અને તેના ભૂપેન્દ્રસિંહ ઝાલાનો ટ્રસ્ટી તરીકે નામ હોવાને લઈને તે ફરાર થયા છે. હાલ એક મહિનો થયો છે એટલે કે જે શિક્ષકો છે તેનો પગાર ન થતા હાલ દયનીય સ્થિતિ સર્જાઈ છે અને જે કેમ્પસનો જે ખર્ચ છે તેને લઈને હાલ કેમ્પસના જે ડાયરેક્ટર ઋષિત મહેતાનું કહેવું છે કે હાલ એક જે શિક્ષક છે તેની અરજી રાજીનામાની અરજી પડી છે અને આવનાર સમયમાં જો પગાર નહીં થાય તો અન્ય શિક્ષકો પણ રાજીનામું ધરી દે તેવી પરિસ્થિતિ છે. ત્યારે આ કેમ્પસની અંદર ત્રણ હજાર પાંચસો જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ત્રણસોથી વધુ જે શિક્ષકો છે તેના પગાર ન થતા હાલ સ્થિતિ છે તે દયનીય બની છે અને તે લોકોના પગાર ન થતા હાલ હાલત કફોડી છે, જેને લઈને એક રાજીનામું આવ્યું હોવાનું હાલ તો જણાઈ રહ્યા છે. આવનાર સમયમાં જો પગાર નહીં થાય તો અન્ય શિક્ષકો પણ રાજીનામું આપે તો નવાઈ નહીં. હાલ જે પ્રમાણે વિદ્યાર્થીઓનો ભાવિ જોખમમાં જે છે તેને લઈને ઋષિત મહેતા પણ કહી રહ્યા છે કે જો આવનાર સમયમાં આનો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં આ જે કેમ્પસ છે તે ચલાવવું પણ ભારે પડશે અને ડીઝલ ખર્ચ સહિતને જે ખર્ચ છે તે કરવો પણ ભારે પડશે. ત્યારે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં સરકાર અને તંત્ર દ્વારા કેવા પગલાં ભરાશે. સંદીપ પટેલ, વીટીવી, સાબરકાંઠા.